જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજે આપણે આવીએ છીએ માંડવીનો જાય ને આ બાજુ પણ સવારે આવી ગયો હતો એક ડાકડો ને અત્યારે પણ આવી ગયો એક ડાકડો. તો આપણે બે ડાકડા થયા છે. તો મિત્રો આ ઠલવાય છે, આપણે ટોલીમાં ડાકડા ભર્યા છે તો ઠલવી નાખીએ. તો મિત્રો જો આપણે કેવી માંડવી છે, મસ્ત છે. હજી પણ ડાકડો એક આવવાનો છે. તો મિત્રો આપણે પાછા બ્લોગ લઈને આવી ગયા છે ને આજે છે બીજો દિવસ. તો આપણે કાલે જો ડાકડા આવી ગયા હતા, તો આજે આપણે હાલે છે વાડીમાં હલર. તો ચાલો તમને પણ બતાવીએ. તો જો આપણે મિત્રો હલર હાલે છે, તો પાસે તો આપણે ના જાય, બહુ અવાજ નથી આવતો આપણે. તો જો આપણે આ ખાલી ડાકડો આવ્યો છે ને આટલી માંડવી કાઢી છે. તો જો મિત્રો આપણે આવી રીતે માંડવી કાઢી છે. તો મિત્રો આપણે ભર લેવા આવી ગયા હે ટ્રેક્ટર લઈને. તો જો આપણે ટીપીઓ હે બનાવ્યો તો તો એ લઈને આવી ગયા. હજી તો મિત્રો ઘણા બધા ભર છે, તો આપણે ભર સારી હે. તો મિત્રો જો આપણા પપ્પા ટ્રેક્ટર હાકે હે, તો જો કેવી રીતે ભર ભરે તમને પણ બતાવીએ. તો જો મિત્રો આપણે આપણે આવી રીતે ભર ભરી હે, ભર ભરાઈ ગયો હે. તો મિત્રો જો આપણે જઈએ ભર ભરીને, આપણો ભર ભરાઈ ગયો હે. તો આપણે ભર લઈને આવી ગયા હે ને આપણે હલર હાલે હે અહીંયા. તો જો આ છે આપણો ભર. તો જો મિત્રો આકાશમાં ગુંજુ પણ આવી ગઈ છે માંડવી ખાવા. તો મિત્રો જો આવા રીતે નેડવા નીકળે તો જો મિત્રો, આપણે ભર થઈ રહ્યો તો આપણે ટ્રેક્ટર છે ભરીને પાછું મૂકી દઈએ. તો જો મિત્રો, આપણે આવી રીતે કંઈક હલર રાખી હોય. તો આપણા પપ્પા જો ભર ઉતારે છે હવે ટ્રેક્ટરમાંથી તેમાંથી. તો મિત્રો, જો આપણે ચીપિયાથી ભરને ઉલાર નાખી એટલે પાથરા અલગ થઈ જાય તો દેવામાં હેલું પડે. તો જો આપણે આ બાજુ ભૂકો રાખ્યો હે, ભૂકો ઉડે. તો મિત્રો, આપણે હલર આવી ગયું છે. જો આપણે ત્રણ ઢગલા કરી દીધા છે, અહીંયા ઓલી બાજુ છે, તો અહીંયા છે ભૂકો. તો મિત્રો, કોમેન્ટમાં બધા જરૂરથી કહેજો કેટલા મણ માંડવી થશે. બહુ મિત્રો કોમેન્ટ નથી કરતા, તો જરૂરથી આ કોમેન્ટ કરજો. તો બસ આજના બ્લોગમાં એટલું જ. ત્યાં સુધી મળ કાલે મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં.